તો મંદિર આ મંચ છે, ઉપર આવીને કહી જાવ, બરાબર ને? કોઈને બી એવું લાગે કે બાપુ ખોટું બોલે છે તો સ્ટેજ ઉપર આવીને કહી જવું, કેમ કે આ ખુલ્લું આ બાપુ તમને કહે છે. પછી પેલું સવારમાં વહી જાય તો કૂતર્યા ખાલી બહુ બહુ કરી ખાય બાપુ, એમનાથી કઈ ઉખડે નહીં. હા, કેમ કે આપણે બાપુ મર્દનું ફાડ્યું બેઠ્યું છે બાપુ. કેમ કે પૈસો માટે હું ભક્તિ આજે નથી કરતો, કાલે નથી કરતો. હા, રૂપિયો માટે પૈસો માટે જો ભક્તિ કરી હોત તો બાપુ આજે કઈ તમારું હારું હારું બોલતો અને હારું હારું બોલનારો હોય ને એ ગુનીએ ગોર સોટાડી જાય બાપુ. કડવું બોલનારા પર વિશ્વાસ રાખજો બાપુ, જગત મેં આપણું કોઈ દાડો ખોટું નહીં વિચારે બાપુ. કહેવતમાં છે ને કે જનની જનજે ત્રણ જનજે ભગત સુર દાતા ને તો રેજે વાંજની મત ના ગુમાવીશ. કાલે આપણા મા બાપને એવું ના થવું જોઈએ કે મારા પેટે એક પથરો જડ્યો તો પેટ બાપ. કાલે તમારા મા બાપને એવું થવું જોઈએ કે ના, એક મેં સિંહનો અવતાર ધારણ કર્યો છે બાપ, એક સિંહને અવતાર આલ્યો છે, એક સિંહને અવતાર આલ્યો છે બાપુ, એવું થવું જોઈએ. અને જગત મેં એટલું કહું બાપ, તમને બધાને કહું છું કે મારી નાની ઉંમર છે બાપુ, મને પગે પડો નહીં, મને શોભતું નથી, પણ હું કેટલાને ના પાડું. આપણા ઓંગને આ સંતિ પરમાત્માનું રૂપ છે, આપણા ઘેર આવેલો દુશ્મન પણ આપણો ભગવાન ગણાય બાપ. હા, તમે મને એ સમજીને પડો છો એ એ વાત અલગ છે, પણ મને દુઃખ થાય કે વડીલ થઈને જો મને પગે પડે, હું કોઈના જેવી બાપુ મને મોટાઈ નથી. મારે કઈ ગુજરાતમાં કઈ ઇન્ડિયાની અંદર મારે મોટું નામ નથી બનાવવું. મને કે આજે મોટાઈ નહીં આવે ને કાલે નહીં આવે. કહેવતમાં છે ને કે ઝાડ બહુ ઊંચું જાય ને તો ચોમાસું આવે ને એટલે પોહાય, બહુ મોટાઈ પણ આવે ને તો કાલે તૂટી જાય, એમ ભૂલે ના પડે બાપુ. આપણે નાના છીએ ને એટલા બહુ હારા, આપણે બહુ રૂડા લાગીએ, બહુ ઊંચા બહુ સારું નહીં. હા, અને બાપુ આ તો કળિયુગ છે, આ આ કળિયુગની શરૂઆત ચાલુ છે. જો સતયુગમાં ભગવાનને પણ નડ્યા હોય તો આ કળિયુગ તો બાપુ આપણી જોડે બેવાડો જ આપણી પથારી ફરવે. પારકાને થોડી ખબર છે કે આપણી પથારી ક્યાં છે. એટલે પણ કૃષ્ણ પરમાત્મા પણ એવું કે છે કે સમય સમયની રીતે રહેજો અર્જુન, સમય સમયની રીતે રહેવું પડે. સમય આવે તો ગાંડી ઉઠાવવું પડે, સમય આવે તો રુદ્રાક્ષ ઝાલવી પડે, સમય હોય એનો. આ લગ્નનું ટાણું ચાલે છે બાપુ, કોઈના ઘેર આપણે રસોડામાં ગયા હોય ને તો આપણા ઘેર કોઈ નમે, નકર બાપુ ઈન મારીને જો બાર વાગે ભજીયો ખાઈને આવતા રહ્યા હોય ને તો તમારી ઘેર હોય પેલો ઈન મારીને ભજીયો ખાઈને જતો રહેવાનો. અને બાર વાગ્યા લગીને જે રહ્યા હોય ને રસોડામાં, સત્યની વાત કહું, એવો જિંદગી કહે છે કે હું આખી રાત રસોડામાં હતો. અને જે આખી રાત રહ્યો હશે ને એને આખી રાત વાહનો ધોયો હશે ને એવો કોઈ દાડો કઈ નહીં બતાવે પ્રદીપસિંહ બાપુ કે તમને. એટલે કરવા વાળો કોઈ દાડો કઈ ના બતાવે બાપુ, અને નથી કરવા વાળો એ સત્તર વાર કઈ બતાવે. પેલું કહેવતમાં છે ને કે ડાઈ હાહરે ના જાય ગોડીને શીખો માનાલે, આ શીખો ના લે. આજે તમે મને ઓળખો છો કે બાપુ કેવો છે, નકર મારી પણ વાતો તમને ઘણી મળતી હશે. મળે ને? અલા ઘણી મળે યાર. કેમ? કોની અંદર છે? આની અંદર વસ્તુ છે કે અત્યારે બાપુ બાપુને કોઈની જોડે પણ ઊભું રહેવું હોય ને તો સત્તર વાર વિચાર કરવો પડે. કેમ? આ ચૌદશી બીજી જ વાત લઈને મેળે. હા, કેમ કે આ ચારે બડીની વાતો ગોઠવી ગોઠવી વાતો કરે, એ આ ચૌદશિયા કહેવાય ભાઈ. આ નહીં કહેતા કે હવારમાં ઉઠે અને ગોમની ભાગોરમાં જઈને ચા પીને બાપુ ચાર જણો ભેગો કરીને વાતો કરી ખાય, આ આ ધંધો કરી ખાય. એમાં કોઈ દાડો હારું કોઈનું ટાંક્યું નહીં, કોઈનું ખોટું શું વિચારે? જગતમાં મારું મા બાપ બે શબ્દ એકલા અમને મને શીખવાડ્યા છે કે બેટા આપણે કોઈનું હારું ના થાય ને તો બેટા કોઈનું ખોટું ના બોલતો. અને હારા કાર્ય માટે તું જતો હોય ને તો હાથ લોંબા કરે ને, એક હાથ વાળી પાછા ઘરમાં લેતા જેવું હોય આવ્યો છું, તારો બાપ બેઠો છે, તારો બાપ બેઠો છે, હું આને બધું ભરું થઈ ગઈ. પણ ખોટું કામ કરીને જો આવ્યો ને એ દાડે તારા કાપીને છૂટા પાડી દઈશ. આ એની બીકના લીધે બાપુ આ મંચ ઉપર બેઠો છે. નકર ના એકવીસ વર્ષની ઉંમરે કોઈ આજે ભક્તિ કરવા કોઈ ના બેઠું હોય બાપ. આજે તમે કહો છો ને બધા કે જેસરનો પીર એ જ મારું માવતર, આ નામ આપ્યું છે ને, આજે જેસરનો પીર એ જ મારું માવતર જો બનીને આવ્યો હોય અને બાપુ આરતીના દસ રૂપિયા લઈ જાવ ને તો મારી જને તને ધાવણને લાજ લાગે બાપુ. આ રૂપિયા માટે તો આજે ભક્તિ નથી કરવી. હા, અને કોઈ એવું કહી જાય કે બાપુ જેસર વાળાને હું નથી માનતો, તો આ બાપુને ક્યાં કોઈના ઘેર સ્વચ્છ કરવા આવું છે બાપુ? આપણે એવું નથી કહેતા કે તમે મને માનો કે ના માનો, બાપુ જગતમાં હું માનાડવા તો પેદા જ નથી થયો. પણ મેં એટલું તમને કહું છું કે જગતની અંદર જો તમારે પગે પડવું હોય તો ત્રણ માણસને પગે પડો, બીજા માઈક ઓંગલોને કોઈને પગે પડવાની જરૂર નથી બાપુ. એ પહેલા પ્રથમ પહેલા તમારે જો પગે પડવું હોય ને તો તમારા મા બાપને પગે પડજો. કેમ કે મા બાપના ચરણની અંદર ચાર ધામની યાત્રા છે બાપુ. તમે તમારા મા બાપ તમને સંસારની અંદર એ મંદિરે મંદિરે ડેરે ડેરે પૂજા કરે અને પથ્થરો જોઈને રડ્યા કરતી હોય, એ તમને અઢાર વર્ષના મોટા કરે, માં હોય નવ વર્ષ નવ મહિના કુખ મેં પાલે, બાપુ એમને પગે ના પડો ને અમને ચાર માણસ વચ્ચે પડો ને એ બાપુ ખોટું દેખાય, એ પાપ લાગે અમને બાપ.
બીજા નંબરની અંદર તમારે પગે પડવું હોય, તમારો વંશનો વેલો વધારવાળી તમારી કુળદેવી માને આરાધના કરો ને, એને બાપુ પગે પડો ને, બાર મહિને એને નિવેદ આલો ને. ત્રીજા નંબરની અંદર તમારે પગે પડવું હોય તો તમારો સદગુરુ જે માન્યો હોય એ ગુરુજીને પગે પડજો બાપુ. કેમ કહેવતમાં છે ને કે મારા ગુરુના ચરણોની અંદર ચાર ધામની કાયમ છે દિવાળી. મારા સદગુરુના ચરણોની અંદર કાયમ છે દિવાળી. બાપુ ગુરુ પાસે બે પ્રકારના હોય હો. હા, કોક દિવાળી કરાઈ જાય અને કોક કારી ચમદેશી કરાઈ જાય. એટલે ગુરુ કોને કરવો એ પાછો આપણા હાથમાં છે. હા, ભગવાન ચોવીસ પ્રમાણમાં એવું કે છે કે દાન કરવા વાળો છે ને કોઈ નામ કે કશું બોલાને નહીં. દાન કરવા વાળો હોય ને એ બંધ નામે દાન કરી જાય એનું નામ દાનવીર કહેવાય. આમાં તો વીસ રૂપિયા લખાવે તો કે બોલો રામદેવજી, આ વીસ રૂપિયા હોય. ભગવાન કે છે ચોવીસ પ્રમાણની અંદર. અને દેવ બધાયને, તમે મારા વડીલ છો, મોટા છો, આ નાનોડા બાલુડાના તમારા ચરણોની અંદર મારા નતમસ્તક છે બાપુ, કોટી કોટી વંદન છે. હું કોઈને નમતો નથી, પણ મારા વડીલ છો તમે, તો તમારા ચરણોની અંદર મારા કોટી કોટી વંદન છે. એનું કારણ કેમ કે હું નાનો છું, તમને સન્માન મોટા હોય ને અમને આપવું પડે બાપુ. કેમ કે હું આ બધાને કેટલાને પગે લાગવા આવું, પણ અહીંથી તમને સલામ મારો છો બાપુ. જિંદગી આજે એટલું નથી કહેતો કે જિંદગી મેં જીવીશ ને અને જ્યાં લગી મારા પ્રોગ્રામ થશે ને એક દિવસ બાપુ ખાલી નથી મારા પ્રોગ્રામ. આજે પ્રોગ્રામ લખાવ તો છઠ્ઠા મહિના પછી વારો આવે, નકર કોઈના શકન લેવા તો રાજી નથી. વિચાર કરો ને, હવે મારે બે ત્રણ દિવસથી મારી તબિયત એટલી ડાઉન છે ને કે મારામાં તાકાત નથી ઊભી હવે. હા, પણ પેલું કહેવતમાં છે ને કે રાજપૂત નો દીકરો જો વચન આલીને જો ફરી જાય ને તો એની માના જને તાને ધાવણને લાજ રાખે બાપુ. આજે ના ફરું, કાલે ના ફરું બાપુ. અને એ તો વટથી કહું કે કોઈને કરી મેલવાથી કોઈ કઈ થતું નથી. તાકાત હોય તો પ્રદીપસિંહ બાપુ મૂઠ મારી શકે. હા, અને ભુવાજી હોય જે હોય મારા નમન છે. માતાજી આવતો હોય તો સમય સમયની રીતે આવતો હોય કે ગાદી હોય, માતાજીને બોલાવીએ, દેવને બોલાવીએ, રામાપીરને બોલાવીએ ત્યારે આવે, બરાબર? કે અહીં આગળ હેલા ગાતા હોય ને અહીં લુગડો તોડી નાખે, આ ભંગાર કહેવાય કે ભંગારના વેપારીના હોનાના ભાવની ખબર ન પડે. આ હોનું, આ દેવ હોનું છે બાપુ. આ તેરમાં હોય તમે લુગડો તોડો તો આ દેવ કહેવાય. તમને નથી માનતા એનું કારણ છે કે જોન તો ધૂણવા વર્ગ હોય એટલે પેલો એમ જ કે આને કશું વરગાડ જ હશે.
આ વસ્તુ કહું બાપુ, સમય હોય એનો કોઈ માર્ગ હોય. હવે તમે ઠેઠ મનથી ઘોડા પર લાવ્યા, રામાપીર નો સોંગ વાગતેલો, આવું આગળ ઘોડા પરથી પડી જવું એટલું ધૂની કાઢું તો પછી મેર જ ના પડે ને. હે, એનો સમય હોય બાપુ. હા, તો ટ્રેન્ડિંગમાં આવી ગયું છે એવું લાગે. પ્રદીપસિંહ બાપુ બેઠો હોય ને, મારો દીકરો ફરકે તો ખરો. હા, ગમે ત્યાં ફરકે. અને બીક તો બાપુ કોઈના બાપની આ બાપને નથી. આ ખોટું કરીશ ને એ દિવસે બાપુ માથું ઉતારી જગત મેં મેલ દઈશ, પણ બાપુ હાચો છું ને તો જ કોઈના બાપની તાકાત નથી ના મૂછના હુરવાટીએ ખડ્યા ઊંચા કરી શકે બાપુ. આ મર્દ જેવી મૂછ આલી છે ને મારા બાપે, આ મૂછના વોકડા આજે નહીં ખૂટા પડે, કાલે નહીં પડે બાપ. એવું નથી કેતો કે હું દૂધનો ધોઈલો હતો બાપુ, પોતાની વાત કરું તમને, મારા જેવો જેસલ જાડેજો કોઈ જેસર મેં પેદા નથી થયો. હકીકતની વાત કરું કે ચાર માણસ વચ્ચે સાચું બોલે ને એ માણસ માનસાઈ કહેવાય. નકર દૂધના ધોઈલા તો આજે બધાય કહે છે કે અમે પહેલેથી સુધરેલા છીએ, આ છે બાપુ, આ ખોટી વાત છે બાપુ. કંઈક ઝઘડો થાય ને એટલે પહેલો નંબર મારો જ હોય. હા, પપ્પા મને જ ખોરે. હા, દશી ડીજે બંધ થાય વાર ગોડા ગોડા કે આવો હશે એટલે ઘેર ઢહેડી નાઈ જાય. હવે હું તો હોય ને એમાં જોનતોય ના હોય, પણ હવે ભાઈબંધોની વટવાર વરવી પડે. આવું શું કરીએ? આવું થતું તારે મારા નાત જાત ભેદભાવ બહુ હતો કે બીજી નાત જોડે હું બેસતો નતો. આવો પણ ભેદભાવ હતો મારા. આ હકીકતની વાત કરું. અને સાચું કોઈ તમારા વચ્ચે બોલે ને બાપુ તો આજે હું લચ્છાલું એમ, તમને કોઈ સાચું ના બોલે. આજે હું બોલું છું અને હું તો બાપુ સોશિયલ મીડિયામાં સાચું બોલતો હોય. હું કોઈ દાડો પેલું નહીં કહેતા કે પાછળ કૂતરા ફાલી બહુ બહુ કરી ખાય, મર્દનું ફાડ્યું તો હોમી સાચીએ બોલે બાપ. બોલે બાપ. હા, આ મારી વાત નહીં કહું તારે કે બાપુ એ નાત જાત ભેદભાવ કરતેલો. જો આજે હું અઢારે વર્ણને લઈને બેહું છું, આજે કોઈ નાત જાત ભેદભાવ ન હોય, આજે અઢારે વર્ણના ઘેર જઈને બેહું છું. જો મારું અભિમાન ઉતરી જતું હોય તો તમારું બાપુ કાલે ના રે, આજે ના રે. બાપુ વિચાર કરો ને. તારે આ મા બીજ હતી ને, એક લાખ પબ્લિક મારા વાંગણે ભેગું થયેલો, કોઈના બાપની તાકાત નથી ભેગું કરવું બાપુ. હું ખાલી એટલું કઉ છું કે આ કુંભનો મેળો ચાલે છે ને તારે બાપુ કુંભના મેળામાં જવું કે ના જવું, આપણા ઘરે ચાર ધામની યાત્રા બેઠી છે બાપુ. તમારા મા બાપના પગ ધોઈને બાપુ નહીં લેશે ને તો ચાર ધામની કુંભના મેળાની યાત્રા કરીને આવી ગયા એવું લાગી છે બાપુ. ભાઈ પેલો કહેવતમાં નથી કે કાગડો કાશીએ જાય, હરિદ્વાર જાય, ગંગા નાય, પણ કારો કારો. હા, તો બાપુ સતયુગ મેં જો ભગવાનને નડ્યા હોય તો આ કળિયુગ છે, આપણને કેમ ના નડે?
પગલે પગલે નડતા બાપુ. એક કૃષ્ણને એક મારે, એક પૂતના જાય તો અઘાસુર આવે, અઘાસુર જાય તો પાછો બીજો આવે, ત્રીજો જાય. ભગવાને મારી મારી થાચ્યા તો આપણે કેટલો જવાબ આલશું? તમે જોજો, દ્વારકા પાદરમાં રહીને ફોર વ્હીલ લઈને નીકળ્યા હોય ને તો અમુક કૂતરીઓ પાછળ પડી છે, પડે ને અડધી અડધી. એટલે આ એ છે, એમની વાદે ના ચડાય, આપણે ગાડી કાઢી લેવાની લાગે. હા, આ તમને એ કહું છું કે આજે તમે જોબ કરો છો, આજે તમે મહેનત કરો છો, સો મણ ઘઉં પકાવવા હોય તો રાત દિન તમે મજૂરી કરો, રાત દિન ખાતર વાવો, તારે બાપુ સો મણ ઘઉં પાકે. કઈ માતાની બાધા રાખવાથી નથી પાકતા. અને એવું નથી કે મને રામાપીરનો પાવર છે, મને તેત્રીસ કોટી દેવ મને વાલા છે, કે સ્વામિનારાયણ હોય કે ખોડિયારમાં હોય કે બાપુ અંબાજી માતા હોય કે કાળકામાં હોય, મને રોમો પીર ભાથી દાદો, હું બધાય દેવને માનું છું. મને એવું કશું છે નહીં. કેમ કે કોકને ઘઉં વાવા હોય, કોઈને મકઈ વાવી હોય, કોઈને બાજરી વાવી, તો કોકને રામાપીર વાલા હોય, કોઈને ખોડલમાં વાલા, કોઈ જોગણીમાં. પણ માતાજીને તમે ભગવાનને પૂજો ને તમારા હૃદયના ભાવથી પૂજો, એના નામ પર લૂંટવાના ધંધા ના કરશો બાપુ. એનો કટ્ટર વિરોધ છું બાપુ, આ વર્તી કહું. આજે પૈસા ભગવાનના નામે લૂંટો ને એનો તો આજે કટ્ટર વિરોધ ને કાલે રહેવાનો. અને સાચું બોલવા માટે બાપુને સેન્ટ્રલ જેલમાં જવું પડે ને તો બાપુ મર્દનું ફાડ્યું વર્તી જશે બાપુ, એનમાં કઈ દુઃખ તમારું નહીં વળે. અહીં ભગવાનને આજે મેં જોયું કે મને પગે લાગતા કે બે ત્રણ જણ પૈસા મૂકતા, એ બાપુ તમારી ભૂલ નથી, એ તમને આગળ વાળો શીખવાડ્યું ને એટલે તમે મૂકો છો, આગળ વાળો શીખવાડ્યું એટલે તમે મૂકો છો. બાપુ દેવને કે લક્ષ્મી વાલી, બાપુ લક્ષ્મી માતા વાલો તો કે ગોધીજીની નોટો નથી વાલી, બરાબર ને? આજે તમે બધાને એવું નાખો કે મને પગે લાગો લો દસ દસ રૂપિયા મેકશું એટલે અમે પાંચ હજાર નો ગોહડું બોધીને હેડ્યા, હારું હારું બોલે. પણ બાર બીજ નો ધણી કહેશે કે ચારે ભુવનમાંથી ગોતી લાવું ચોર બાપુ, જો ખોટું જેને લીધું હશે ને જગત મેં આજે એનું નામ મીટાઈ જવાનું, કાલે મટાઈ જવાનું બાપુ. હા, આજે જગતની અંદર આજે મને ગૌરવ છે કે કઈ બાપનો કે બાપુ રાજસ્થાન જેસલમેર ની અંદર પણ મારા નામની ટી શર્ટ વેચાય બાપુ, આનાથી મોટું નામ ક્યાં હોય બાપુ? રાજસ્થાન રામદેવડા હોય, આ બાપુના નામની ટી શર્ટ વેચાય. નકર બહારના ટકોરા પાય તો કૂતરાય આપણને નહીં ઓળખતા. હા, હું બાપુ કોઈનું આજે કોઈનો મેં વિરોધ નથી કર્યો, આજ લગી હું કોઈનું ખોટું નહીં બોલતો, પણ અમે તમારું ખોટું ના બોલ્યા હોય પણ તમે અમારું વાંગરી કરો તો આવો બાપુ ખબર પડે. હા, એટલે કહું છું, હું તો બાપુ બધાને કહું છું કે આ ગામને અને અહીંયા આગળ ગામને એકલા નહીં, બહારથી પણ આવ્યા છે. હું આજે બધાને કહું છું કે આપણા ગામમાં કે રસોડું હોય કે ગમે તેવું, એ ભલે હળો ગમે તે દુશ્મન હોય, પણ ફોર્મ પારકા પાદરની જોઈને આવે ને બાપુ, એને કયા વરવાની બાપુ તાકાત રાખજો કે પારકી પાદર મેં તમારી છોકરીનું નામ ઊંચું થશે. કેમ કે તારા ગામનો અહીં અમોને બાપુ વ્યવહાર કર્યો છે ને, આવા કોઈ ગામમાં નથી થયો બાપુ. આવું રાખજો બાપુ, નકર જિંદગી આપણી દીકરીને છે ને વહેલું ખાવું પડશે. કેમ? તારા તારા જ લડતી લમડે લડે છે ને. એટલે કહું છું બાપુ, કેમ કે કોઈ બીની દીકરી હશે, કોઈનો દીકરો પૈણતો હશે, અત્યારે કોઈનો વરઘોડો ચાલતો હશે બાપુ, વટવાર્યો હોય ને અને તમારામાં ત્રેવડ હોય ને તો હોમી સાત્ય ઝઘડો કરી આવજો, પણ કોઈની વાટ જોઈને ના બે રહેશે કે હોના વરઘોડા હું ઝઘડો કરી ખાઉં એમ. એટલે આમાં પેલું સીધી વાત હોય કે જેસરવાળા બાપુને અમારા બેને ખટતી હોય તો એકલામ ના મરાય, પણ પેલાના વરઘોડામાં આવે તો ચાન્સ લઈ લઈએ. હવે ચાન્સ લેવા ને લેવા ગોબા પડી જશે. આપણે હોમી સાચે મારી આવવાનું જેને હોય એ કોઈ બી હોય, પણ જેને વીઘું મેલી કર્યું હશે એને ખબર હોય બાપુ, હોય ને. વડવાર કરવા વાળો કરીને જતો રહે. એટલે નહીં કેતા કે આગ લગાડવા વાળા તો લગાડીને બાપુ સોય ગયો જાય, પણ ભરવાઈ જાય બીજા. અને સમય સમયની રીતે રો બાપુ, ખેતરમાં ગયા હોય તો ખેતીવાડી કરી લો, નોકરી કરવા ગયા નોકરી કરી લો, અને ફરવા ગયા હોય ક્ષેત્ર માફતે ફરી લો બાપુ. દુનિયા શું કે છે ને દુનિયાની વાતે ના ચડશો બાપુ. દુનિયા તો હતર મોડે હતર વાત કરીએ, પણ આપણું મન શું કે ને બાપુ, આપણું મનથી કરો બધું. કેમ કે અત્યારે બધા કોઈ આ બેરોજગારી થોડા છે, બધાને કોઈને ફર્સ્ટ શિફ્ટમાં કાલે જવાનો છે, કોઈને સેકન્ડ શિફ્ટ નાઇટ શિફ્ટ હશે. એ તમે ત્રીસ દિવસ પચીસ દિવસ નોકરી કરો તો વીસ પંદર હજાર કે આઠ હજાર પગાર આવે, અને એ પાછો કોઈક ભુવાજી એવું કહી જાય કે તમારા માતાજી થયો છે બેહાડવો પડશે, એટલે પાંચ હજાર તઈ વારવાના ગયા. પણ એ પાંચ હજાર નું તમારા ઘરની અંદર રાશન લાયા હોય તો આપણે કોઈના ઘેર માંગવા જવું પડે, જવું પડે એવું કહું છું બાપુ. આજે તમે કોઈનું માવતર બેઠા હશો, બધાનો છોકરો હશે, કોઈનો ભાઈ હશે, કોઈની બેન હશે, માવતરો બધા હશો ને, તો તમે વિચાર કરો કે તમે બાપ થઈને તમે માં થઈને તમારા છોકરાને કોઈ દાડો નડો નડો એવું કહો તો આપણને માતા કે કોઈ દેવ નડે? તમારા મનથી વિચારો, નડે એવું કહો. હા, આ ભુવા તો આપણને નડે છે બધું. હા હા, બધાને એમ કે એક શેઢા માટે કે માતા હોમે મેલે, એક શેઢા માટે સામે વાળો કે માતા મન મેલી છે એટલે અમારે ઘેર દુઃખ થાય. આ પ્રદીપસિંહ લો આ પ્રદીપસિંહ બાપુ એ લોકોનો તો આ લેબો હો વારવાનો બંધ કરી દીધો, મન કરી મેલો લો, આખી ભુવાની પેનલ ભેગી થઈ મન કરી મેલો બાપુ. એ કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે પારધીના બોલે જમના અંગૂઠે કદમની ડાળની નીચે જો મારું મોત લખેલું હોય ને તો બાપુ આપણા બધાનું મોત તો આપણી જોડે ફરતું હોય છે બાપુ. ક્યારે આવી જવાનું ને આપણને ખબર નથી બાપુ. એટલે કહેવતમાં છે ને, ક્યાં લેકે આએગા ક્યાં લેકે જાએગા રાજા રંક કે ફકીર. બાપુ એક કૃષ્ણ પરમાત્માની લંકા સાવ સોનાની હાચી નીતિની હતી અને એક રાવણની અનીતિની સાવ સોનાની લંકા હતી. સંસારમાં બાપુ આજે એકાઈનો નામ નિશાન નથી તો આપણી બનાવેલી લંકા આજે ના રે કાલે ના રે બાપુ. એટલે અભિમાની કઈ વાત બહુ કરવું નહીં બાપુ. આ વર્તથી કહું તમને, આજે હકીકતની વાત કરું કે કંઈક ઝઘડો થતો હોય ને તારે બાપુ ખાતા ખાતા હોય ટાલીઓ પાડવા જાય. અને હું હકીકત હું જોઈલું કહું, હવે ખાલી આ બધા જય બોલાડતા હોય ને એટલે મારી તો બાજ જેવી નજર બાપુ, હું ગોર ફરવતો હોય. હા, માત પિતાની સહી કરીને કોઈ હાથ ના ઊંચા કર્યા અદબ વારે તો મને નથી ખબર. મને એ સમયે તમે ભગવાનની જય નહીં બોલો ને મન નહીં દુઃખ થાય. તમારું ભગવાન તમારી મા બાપ છે બાપુ. તમારા અપને અપને માત પિતા કી જય એમ બોલ્યો ને હું, અમુકે હાથ નહીં ઊંચા કરે તો મને તઈથી દુઃખ થાય કે હાડો આ કયા બાપનો હોય છે બાપુ, આ ઓનું કોનું મા બાપ હશે કે જેના મા બાપના ગુણ ભૂલી જાય છે. તમારી હાથ પેઢીઓ જતી રે બાપુ, મા બાપનું ઋણ ચુકવવું હોય ને તો આજે મારે પણ મારા મા બાપનું ઋણ ના ચુકવાય બાપુ. કહેવતમાં છે, અમુક કહી જાય છે ને કે મા બાપ, અમુક મા બાપને કહે કે તમે અમારા માટે શું કર્યું? તારી ઓકાત નથી કે તારા મા બાપને એવું કહેવાની. કેમ કે તારા મા બાપે તને જન્મ આપ્યો છે ને એ જ બહુ મોટી વાત છે બાપુ. તારું ઋણ ચુકવવાની તાકાત નથી બાપુ. આજે આ વર્તી કહું, અમુકને એવું હોય અને અમુક મંદિરોમાં બી એવું હોય છે કે આ સ્ત્રી અંદર નહીં હોય છે ને, સ્ત્રી અંદર નહીં, અડવી ના જોઈએ, અબરચીક લાગે. પેલો દહડું પીને જશે ને તો ચાલશે, એવો પવિત્ર. બાપુ એ કૃષ્ણ પરમાત્માને પણ અવતાર ધારણ કરવા માટે જો દેવકીના ગર્ભમાંથી જો જન્મ્યું પડ્યું હોય, આપણે અવતાર ધારણ કરવા માટે આપણા માના ગર્ભમાંથી જો જન્મ્યા હોય તો માથી મમતાનો દરિયો બાપુ કોઈનો મોટો નથી બાપુ. એટલે કહેવતમાં છે ને, માના તોલે કોઈ આવી ના શકે બાપુ. મારા માટે કોઈ સ્ત્રી જાતમાં મને કોઈ અપરશીક નથી. આપણે ડેક ઉતારવા આવ્યા હોય અનુ દાજુ એટલે કોક કહી જાય કે કોક બૈરું એવું હોય છે ને એટલે દાજુ. એટલે તારા ભક્તિમાં કઈ ખોટ હોય તો દાગો, કોઈ દેવ ને એવું ના હોય બાપુ. આવું કઈ દેવ ના હોય ને, દેવ આપણા ખોળીએ હોય ને બાપુ. દાજીજીએ તો દેવ નતું બાપુ, વિચાર કરો ને. આ વસ્તુ તમને કહું છું, આજે હું અહીં પ્રોગ્રામ કરું, કોઈ ભૂવો એવું કહી જાય ત્યારે હડા ત્રણ દાડામાં જોઈ લઉં, એટલે કોઈ માઈક ઓંગલું કોઈ એવો પેદા નહીં થયો કે બાપુ કોઈ ઓંગરી કરી જાય બાપુ. હા, હાચા હોય એમને તો હું ખભે મિલાઈને બાપુ ખભે, અને મને કોઈ મોટાઈ નથી. કોઈક નાનું છોકરું એમ કે કે બાપુ અહીં ઉભા રહો, તો બાપુ એ પણ ઉભો રહો.
મને કોઈ મોટાઈ નથી. કાલે તમારા ગામમાંથી મને કંકુતરી આવે ને બાપુ, કાલે હું જો બાપુ ખુરશી વગરના બે જાઉં તો બાપુ આમ વાવતર ને બોલવું બેકાર છે બાપુ. આ કઈ મોટાઈ નથી મને. હા, એમાં મોટાઈ શું રાખવાની? જન્મીએ ત્યારે આપણે ચાર પાંચ કિલો વજન હોય, મરી જઈએ તો આપણું છ આઠ કિલો વજન હોય. ક્યાંથી? જેટલો લાકડો બાર્યો હોય ને એટલી જ રાખોડી પડી રહેવાની બાપુ, બીજું કાંઈ રહેવાનું નથી. અને બારવા વાળા એ આપણા જ છે. તમે ખાલી હોના દોરો પહેરીને મરી જજો તો પેલો રડતો રડતો એમ કે છે, તાર કાકાને કહે છે કે શમશાનમાં પેલો દોરો એકલો કાઢીને બીજું કોઈ કાંઈ લે ના. હવે રડતો રડતો એ સત રાખશે, બીજું સત નહીં રાખે. હા, એમણે જે પેલો મરી ગયો એ નહીં પડેલી, પણ દોરા નહીં પડેલી છે દોઢ તોલાનો હતો. વિચાર કરો ને બાપુ, અત્યારે મરણ મેં જઈએ ત્યાં શું કે કે કેટલી વાર છે હજુ કાઢવાની? કેમ કે હજુ આપણે સેકન્ડ શિફ્ટમાં જવાનું છે. અમને કઈ દુઃખ નહીં પેલો મરી જાય ને. જેના ઘેર વાયરા વાયા હોય ને બાપુ, એના મનની વેદના એ જાણતો હોય બાપુ. અને કોઈના ઘેર મરણ મેં જાઉં ને તો એવું ના પૂછતા કે કેવી રીત થયેલું, શું થયેલું. ઉપરથી એવું કહેજો કે જે થયું હોય ભગવાનની દયાથી, પણ તારા મનને તારા જીવને શાંતિ રાખી અને હિંમત ના હારતો આવા આવું કહેવા જજો તો એને કંઈક હિંમત મળશે. નકર તોડવા વાળા તો હત્તર પડ્યા છે બાપુ, આ તમને કહું. હા, પાડવા વાળા તો હત્તર, અને જેનું પનું માર્કેટમાં હાલે ને એના હત્તર વિરોધ થાય. અગર માઈક ઓંગળોનો વિરોધ આજે ના થાય, કાલે ના થાય બાપુ. આજે વિચાર કરો ને, આજે મને એક વાતનો ગૌરવ છે કે મારી તારીખ લેવા લોકો આજે છ છ મહિના વેટિંગ બોલે છે. નકર બાપુ અત્યારે કોઈને પ્રોગ્રામ તો શું, કોઈના સકલ લેવા નથી રાજી. વિચાર કરો ને કે આ કેવો તમારા લોકોનો ભાવ હશે. તમે આટલો બધા ગામમાં પાઠ થયો છે ને, છતાં બી જિંદગીમાં આટલું બધું પબ્લિક નહીં જોયું હોય. પાઠ થયો હોય તો આજે જો તમે ખાલી કેટલું બધું, અને બહાર થાય એટલે પ્રસાદ કઈ કઈ હેડે થાય ને બાપુ. એવું નહીં રાખવાનું આપણે, એવું નહીં. અને મારા કોઈ નાત જાત ભેદભાવ આવતો નહીં, મારા કોઈ રાજકારણ નથી આવતું. કેમ કે મારા કોઈ કોંગ્રેસ વાળો મોને, મન ભાજપ વાળા મોને, અપક્ષ વાળો મને, બધી અઢારે વરણનો રાજો બનીને બેઠો હોય અને હું જાત નાત ભેદભાવ અને જો પક્ષ વાતો કરું તો બાપુ મારામાં જ માઈક ઓંગલો જ હું કહેવાય બાપુ, મર્દ ના કહેવાય બાપુ. આવું બધું મારામાં ના આવે. હા, અને હું બધોને કહું છું કે મારું તારું જગત મેં કોઈ દાડો કરતા ના બકા. કોઈ બી હોય, મારું તારું જગત મેં નહીં કરવાનું બાપ. ભલે પેલો ફોર વ્હીલ લાયો હોય તો એને એવું નહીં કહેવાનું કે ઓનાથી હપ્તા ભરાશે, પણ મનમાં એવું વિચાર લાગજો કે કોક દાડો તો કામ તો લાગશે, કોક દાડો અડધી રાતે કામ તો લાગશે. ના આવે લાઈ તો દીધી હપ્તા ભરાય.